નમસ્કાર, પટાયાથી હું છું હિતેશ ઠાકર. દોસ્તો, પટાયાનું નામ માત્ર તમે કોઈ બીજી રીતે મૂલવતા હોવ તો એક એની કુદરતી સૌંદર્ય, આ સરસ મજાનો સમુદ્ર અને સરસ મજાની બોટિંગ, આ બધું છે. અને એ દ્રષ્ટિએ તમે જુઓ તો કુદરતી સૌંદર્ય પણ અહીં બહુ છે. ફેમિલી સાથે આવવા લાયક છે. એક તમે એક જ નજરથી જુઓ તો આ તો સમાજ છે, સમાજ તો કાંઈ પણ કહેવાનો, પરંતુ પટાયા છે અને પટાયામાં એકવાર મુલાકાત લેવા જેવી ખરી, કારણ કે દોસ્તો, અહીંનું કુદરતી સૌંદર્ય પણ એટલું સરસ છે, અહીંના માણસો સરસ છે, અહીંની કુદરતી સૌંદર્યતા એટલી અદ્ભુત છે કે તમે બાકીની બધી વસ્તુ ભૂલી જાઓ. અને બીજી મારા લાયક વસ્તુ તો અહીંયા ઠેર ઠેર ગમે ત્યાં ગમે ત્યાં બેસીને, ગમે ત્યાં ચાલતા ચાલતા રસ્તા ઉપર પણ લઈ શકો છો. અહીંયા પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવના એટલા જ કડક કાયદા છે. <laughs> જો કે અહીંયા તો મારી પાસે લાયસન્સ નથી એટલે એનો કોઈ સવાલ આવવાનો નથી, પરંતુ બસ મસ્ત રહો અને મારી સાથે જોડાતા રહો. આ પટાયા અને થાઈલેન્ડની અમુક અમુક સુંદરતાઓ તમને દેખાડીશ. આમાં સવારની સુંદરતા આ બતાવી, રાતની સુંદરતા રાત્રે બતાવીશ.